નમસ્કાર મિત્રો, આપ બધાનું લે વેશ ગુજરાત ગ્રુપમાં સ્વાગત છે. ને જે તમે વિડીયોમાં લીલડી ગાય જોઈ રહ્યા છો તે ગાય વેચવાની છે. પહેલાં વેતરમાં છે, 1.5 મહિનાની વાર છે. અને વધારે માહિતી માટે માલિકનો નંબર વિડીયોની નીચે આપેલો છે, તો રૂબરૂ કોલ કરી લેવો. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, બેલ આઇકન દબાવો. અને જો તમારે પણ કોઈ વસ્તુ કે વાહન કે વગેરે મૂકવાની ગણતરી હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા છે વિડીયોના એન્ડમાં, તો તમે એમાં વોટ્સઅપમાં વાહન, પશુ કે ગમે હોય એની ડિટેલ મોકલી શકો છો.